તો છેલ્લા 20-25 વર્ષથી ગુજરાતમાં કોઈ પણ એવી સરકારી કોલેજ નથી બની કે જે 100% સરકારી હોય. છેલ્લે કોંગ્રેસની સરકાર હતી ત્યારે 1994-95માં ગુજરાતને બે સરકારી કોલેજ મળી હતી. લોકસભા તેમજ વિધાનસભામાં કોંગ્રેસ દ્વારા ઘણીવાર પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા કે સરકારી કોલેજ શા માટે નથી બની રહી. કોંગ્રેસનું માનવું હતું કે ગરીબમાં ગરીબ ઘરનો છોકરો પણ ડૉક્ટર બનવાનું સપનું જોઈ શકે. વર્ષ 2014-15માં GMERS બનાવ્યું હતું, જેનાથી પ્રાઇવેટ કોલેજ કરતાં ઓછી ફી લેવામાં આવશે તેવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. સરકાર દ્વારા જૂન 2024માં આવેલ પરિપત્ર પ્રમાણે સરકારી ક્વોટામાં 67%, મેનેજમેન્ટ ક્વોટામાં 88% અને NRI quota માટે $3000ની ફી વધારો કરવામાં આવ્યો. આટલી બધી ફી વધારાના કારણે વિદ્યાર્થીઓના માતા પિતા પૈસા માથે કરીને બાળકોને ડૉક્ટર બનાવે છે. સરકારના કારણે ડૉક્ટરમાં માનસિકતાનો બદલાવ થશે અને સેવાની જગ્યાએ પૈસા હડપવાનું તેમની માનસિકતામાં આવી જશે.